નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીમાં હમણાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરમાં જે ઓવરલોડિંગ બિલ આવી રહ્યા છે તેની લોકોમાં ફરિયાદો ઉઠવા પામી હતી. ત્યારે લોકોની આ ફરિયાદને લઈને મોરબી જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ લાલજીભાઈ મહેતાએ ઉર્જા મંત્રીને લેખિત રજૂઆત પણ કરી છે. આ રજૂઆત બાદ કયા જવાબો મળ્યા છે, શું સમગ્ર વિગતો છે, આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે સીધી લાલજીભાઈ મહેતા જોડાયા છે. લાલજીભાઈ, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
આભાર રાજદેવભાઈ. પ્રેસ ઓફ ઇન્ડિયાએ જે પ્રજાના પ્રશ્ન માટે જે વાચા આપવા માટે જે મહેનત કરી બદલ તમારી ચેનલને હું અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું. અમે ગુજરાતના ઉર્જા મંત્રી, મોરબીના કલેક્ટર અને કાર્યપાલક ઇજનેરને લખીને જણાવ્યું છે કે અત્યારે સ્માર્ટ મીટરનો મોટો ઉહાપો ચાલે છે. પ્રજામાં એવી પરિસ્થિતિ છે કે એમ કહે છે કે વધારે બિલ આવે છે અને વધારે બિલ આવે છે એને કારણે સમગ્ર ગુજરાતમાં ઉહાપો થયો છે અને એના કારણે અમારે આ પ્રશ્ન રજૂ કરવો પડ્યો. હવે જી બોર્ડના અધિકારી એમ કહે છે કે પાછલું બિલ બાકી હોય તો જ વધારે બિલ આવે, પરંતુ એનો બચાવ પાંગળો અને લૂલો છે. જેને કાંઈ પણ પૈસા બાકી નથી એને પણ વધારે બિલ આવે છે. તો પ્રજાને ગેરમાર્ગે દોરે છે, અગર તો પ્રજાને અસંતોષ છે. તો એના માટે પહેલાં સ્પષ્ટીકરણ કરવું જોઈએ. એના માટે ધરાહાર કોઈ પણ ગ્રાહકને મીટર બેસાડી દેવા એ યોગ્ય નથી. કોઈ પણ યોજનાને સફળ બનાવવી હોય તો સરકારે કે અધિકારીએ પબ્લિક સાથે પરામર્શ કરવી જોઈએ, એનો ડેમો બતાવવો જોઈએ, એની સેમિનાર કરવી જોઈએ, જેને કારણે પ્રજાને ખ્યાલ આવી જાય. બીજું કે જો ખરેખર જી બોર્ડમાં આ મીટરમાં આંકડા વધારે ન આવતા હોય તો અમારી માગણી છે કે 6 મહિના સુધી જૂના મીટરે સાથોસાથ રાખો અને બાજુમાં સ્માર્ટ મીટર લગાવો. બંનેના આંકડા સરખા આવે તો 6 મહિના પછી ગ્રાહકને એમ થાય કે નાના મીટર બરાબર છે તો જૂનું મીટર ઉપાડી લેવું, કારણ કે પ્રજાને સંતોષ થવો જોઈએ. કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ હોય એમાં કંઈક કંઈક ભૂલ થતી જ હોય છે અને થતી આ એમ કહે છે કે નથી ચાલતું ઝડપથી, તો પછી એની તપાસ કરવી જોઈએ. અને ખરેખર તો કોઈ પણ યોજનામાં આવા મીટર છે એ પહેલાં લેબમાં તપાસ કરવી જોઈએ. લેબમાં તપાસ કર્યા પછી એના જે ઉચ્ચ અધિકારી હોય એને તપાસ કરવી જોઈએ કે ભાઈ આ મીટર બરાબર છે, ત્યાર પછી જ ગ્રાહકને લગાવવામાં આવે. એક તમને દાખલો દઉં કે એક સામાન્ય ઘડિયાળનો ઉત્પાદક ઘડિયાળ 100 રૂપિયાનું બનાવે છે તો એ 24 કલાક એની સામે રાખે છે કે આ ઘડિયાળ આગળ નથી જતું, પાછળ નથી જતું. એમ આને ટેસ્ટ લીધા વિના, કોઈ પણ ટેસ્ટ લીધા વિના જો લગાવી દે તો પ્રજાને નુકસાનકારક છે. અને પ્રજાને અત્યારે આટલી મોંઘવારી અને એમાં જો આ વધારે બિલ આવવા માંડશે તો પરિસ્થિતિ શું થશે? એટલે અમારી મુખ્ય માગણી છે કે સ્માર્ટ મીટર ગ્રાહકની ઈચ્છા હોય તો જ લગાવો, નહીં તો લગાવો નહીં. અને લગાવો તો ગ્રાહકને સંતોષ થાય, જૂનું મીટર 6 મહિના સુધી રાખો એટલે બંનેના આંકડા દેખાશે, ગ્રાહકને સંતોષ થઈ જશે. તો આ બાબતની અંદર અમે ખાસ લખ્યું છે, હજી સુધી જવાબ નથી આવ્યો, પણ અમને આશા છે કે જવાબ આપશે. અને એમાં એક જ, જો સરકારે ચોખ્ખી નીતિ રાખવી હોય અને જી બોર્ડે ચોખ્ખી નીતિ રાખવી હોય તો 2 મીટર સાથે રાખવા જ જોઈએ, કારણ કે એ જ ગ્રાહકનું કહેવાનું એમ છે કે વધારે ચાલે છે તો 2 મીટર રાખો તો ચાલવાનું નથી. તો અમારી માગણી છે કે ધરાહાર તમે જમાદારશાહી કરી અને તમે મીટર લગાવી દો તો ગરીબ માણસોનું શું, મધ્યમ વર્ગનું શું? શ્રીમંતો છે, ફેક્ટરીના માલિક છે, એને કાંઈ અસર થવાની નથી, પણ વધારેમાં અસર ગરીબ અને મધ્યમ વર્ગને થવાની છે. માટે આ મીટર ગ્રાહકને પૂછીને, ગ્રાહકની મરજી હોય ત્યારે જ લગાવો અને ગ્રાહકને સંતોષ થાય માટે જૂનું મીટર સાથે 6 મહિના સુધી રાખો, એવી અમારી માગણી છે.
ચોક્કસ કે જે લાલજીભાઈ મહેતા ગ્રાહક સુરક્ષા તરફથી માગણી કરી રહ્યા છે સરકારશ્રી પાસે કે જે હાલ સ્માર્ટ મીટર કે જેમાં ઓવરલોડિંગ આવી રહ્યું છે, શ્રીમંતોને તો આમાં કદાચ બિલ ભરવામાં કોઈ તકલીફ નહીં પડતી હોય, પરંતુ જે મધ્યમ વર્ગના લોકો છે, આવી જનતા જે એક કહી શકાય તો પડિયા પર એક પાટું લાગી રહ્યું હોય તેવો ઘાટ અત્યારે સર્જાયો છે. ત્યારે ચોક્કસ એક સવાલ 100% ઊભો થાય કે શું આ કાયદો એ પ્રજા માટે છે કે પ્રજા કાયદા માટે છે? આ એક મુદ્દાનો સવાલ મીડિયાના માધ્યમથી અમે પણ પૂછી રહ્યા છીએ. મોરબી જિલ્લાના આવા વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો The Press of India News, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.